માંજલપુર પોલીસે સાયકલ ચોરને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
માંજલપુર પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંગત બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલ સાયકલ સાથે બે ઈસમો ચોરીની સાયકલ વેચવા માટે માઇક્રોફાઇન ચાર રસ્તાથી વડસર બ્રિજ તરફ આવવાના છે. જે બાતમી આધારે સદર જગ્યાએ જઈ તપાસ કરતા બંને આરોપીઓ ચોરીની સાયકલ સાથે મળી આવતા તેઓને પકડી પોલીસ મથકે લવાયા હતા. જ્યાં ઘનિષ્ઠ પૂછપરછ કરતા માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી છેલ્લા 6 મહિનામાં કુલ 8 સાયકલો ચોરી કરેલાની કબૂલાત કરતા હોય, જે તમામ સાયકલો તેઓને સાથે રાખી કબજે કરી બંને ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાઈ છે. આરોપી રમેશભાઈ ડાયાભાઈ પરમાર તથા અંકિતસિંહ ઠાકોરની ધરપકડ કરી 8 જેટલી સાયકલ કુલ કિંમત રૂપિયા 35,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.